Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે સાબરકાંઠાના હાજીપુરામાં કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. પશુપાલકોની માંગ અનુસાર સાબરદાણ મળી રહે તે માટે વધુ ક્ષમતાવાળો આ પ્લાન્ટ શરૂ થયો છે. અંદાજે 210 કરોડ રૂપિયાના નવીન પ્લાન્ટનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકાર્પણ કર્યું હતું. દૈનિક 800 મેટ્રિક ટનની ઉત્પાદન ક્ષમતાવાળા આ નવો પ્લાન્ટ 35,087 ચોરસ મીટરના વિસ્તારમાં નિર્માણ પામ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે આજે 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન અધિવેશનનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. પોલીસ સંશોધન અને વિકાસ બ્યુરો તેમજ રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી શાહે કહ્યું કે છેલ્લા 50 વર્ષમાં દેશ અને વિશ્વમાં પરિવર્તન આવ્યું છે, જેના કારણે પોલીસનું સ્વરૂપ બદલાયું છે. શ્રી શાહે ઉમેર્યું, છેલ્લા 10 વર્ષ દરમિયાન જમ્મુ કાશ્મીર, ઉત્તર પૂર્વ અને નક્સલવાદ જેવા સૌથી હિંસા અસરગ્રસ્ત વિસ્તારોમાં 70% હિંસા ઓછી કરવામાં સફળતા મળી છે. માદક પદાર્થના દૂષણને ડામવાના પ્રયાસના ભાગરૂપે છેલ્લા 10 વર્ષમાં 5,45,000થી વધુ માદક પદાર્થો જપ્ત થયા છે. તેમણે ઉમેર્યું કે ગુનાખોરીને ડામવા કેન્દ્ર સરકારે 3 નવા કાયદા પણ અમલમાં મૂક્યા છે.
कश्मीर, उत्तर पूर्व और नक्सलवाद पीड़ित क्षेत्र, ये तीनों क्षेत्र में हमने सुरक्षा स्थिति में काफी सुधार किया है। विगत 10 साल के आंकड़े और इसके आगे के 10 साल को आंकड़ों का तुलनात्मक अभ्यास करें तो लगभग 70% हिंसा हम कम करने में सफल और 70% हिंसा कश्मीर, पूर्वोत्तर और वामपंथी उग्रवादी क्षेत्र के अंदर हम कम करने में सफल। नारकोटिक्स के क्षेत्र में अभी 10 साल में 5,45,000 किलोग्राम, जिसका बाजार मूल्य 35,000 करोड़ का है, उसको जब्त करने में हमें सफलता।
કેન્દ્રીય ગૃહમંત્રીએ આજે ગાંધીનગરના મહાત્મા ગાંધી મહાત્મા મંદિરમાં દાંડી કુટીર ખાતે ટપાલ ટિકિટોના પ્રદર્શન ફિલાવિસ્ટા 2024નું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રદર્શનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસના આ પ્રદર્શનનો ઉદ્દેશ ટપાલ ટિકિટો, ટપાલ ઇતિહાસ અને અન્ય ફિલાટેલી સંબંધિત વસ્તુઓના અભ્યાસ અને સંગ્રહને પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રદર્શનમાં દુર્લભ અને મૂલ્યવાન ટપાલ ટિકિટો ખરીદી અને નિહાળવા માટે પ્રદર્શિત કરવામાં આવી છે. બાળકોમાં ફિલાટેલીના શોખનો રસ જગાડવા માટે વિવિધ સ્પર્ધાનું પણ આયોજન કરાયું છે. આજે સાંજે શ્રી શાહ અમદાવાદના શેલા વિસ્તારમાં નવીનીકરણ કરાયેલા શેલા ગામ તળાવનું પણ લોકાર્પણ કરશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઝારખંડ અને મહારાષ્ટ્રમાં ભાજપ અને તેના સહયોગી પક્ષ સ્પષ્ટ બહુમતી સાથે જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અમદાવાદના ઓગણજ વિસ્તારમાં ગઈકાલે ઘાટલોડિયા વિધાનસભાનું નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં શ્રી શાહે આમ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે જ્યાં સુધી દેશમાં આર્થિક રીતે નબળા લોકો આગળ નહીં આવે ત્યાં સુધી દેશ આગળ નહીં આવે. તેમણે કહ્યું કે વર્ષ 2027 સુધીમાં દેશનું અર્થતંત્ર વિશ્વનું ત્રીજા નંબરનું અર્થતંત્ર બનશે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ ગેરરીતિ બાદ સરકારે કાર્યવાહી કરી છે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે રાજ્યના આરોગ્ય વિભાગે પીએમ જન યોજનામાંથી ખ્યાતિ હોસ્પિટલ સહિત અમદાવાદની 3, સુરત, વડોદરા અને રાજકોટની એક એક તેમજ ગીર સોમનાથ જિલ્લાની હોસ્પિટલ એમ 7 હોસ્પિટલને સસ્પેન્ડ એટલે કે ફરજ મોકૂફ કરી છે. જ્યારે ખ્યાતિ હોસ્પિટલના આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણી સહિત 4 તબીબને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તરીકે ફરજ મોકૂફ કરાયા છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ટ્રિપલ અકસ્માત સર્જાતા કચ્છના 2 લોકોના મોત નીપજ્યા છે. ભરૂચ જિલ્લાના અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે આમોદના દોરા ગામ નજીક વિશ્રામ ગૃહ પાસે 2 અર્ટિગા કાર અને એક ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા કચ્છથી મુંબઈ જતા માતા અને પુત્રનું મોત નીપજ્યું છે. આ અકસ્માત બાદ માતા પુત્રને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે બંનેને મૃત જાહેર કર્યા હતા. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક લઈને જતો રહ્યો છે. આમોદ પોલીસે આ મામલે અકસ્માતનો ગુનો નોંધી બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા હતા. રાજકોટ નાગરિક સહકારી બેંકની યોજાયેલી ચૂંટણી માટે આજે સવારે મતગણતરી પૂર્ણ થતાં સહકાર પેનલના કુલ 15 ઉમેદવારોનો વિજય થયો છે. ઉપરાંત અગાઉ સહકાર પેનલના 6 ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા હતા. આ ચૂંટણીમાં મહિલા અનામત 2 બેઠક માટે બહારગામ અને રાજકોટ શહેરના કુલ 332 મતદારોએ મતદાન કર્યું હતું અને બાકીની 13 બેઠક માટે 189 મતદારોએ મતદાન કર્યું હતું. સહકારી બેન્કિંગમાં નવા નિયમો અનુસાર પ્રથમવાર કલેક્ટરના નેતૃત્વ હેઠળની પ્રથમ ચૂંટણીનું આયોજન કરાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.